જામનગર જિલ્લામાં મુસળધાર વરસાદ. જોડિયાના કંકાવટી ડેમના પાટિયા ખોલી નાખવામાં આવતા હડિયાણા ગામ બેટમાં ફેરવાયું. જ્યાં જો ત્યાં પાણી. હડિયાણા ગામ સંપર્ક વિહોણું બની ગયું. પરિસ્થિતિ વધુ વિકટ બનવા પામી. જામનગરથી મારા પ્રતિનિધિ શરદ યાદવને એક વિસ્તૃત અહેવાલ. જામનગરમાં મુશળધાર વરસાદ પડ્યો છે. જ્યાં જો ત્યાં પાણી પાણી દેખાય છે. ખાસ કરીને જામનગર શહેર અને જિલ્લામાં વરસાદના કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. છેલ્લા 2 દિવસથી અવિરત ભારે વરસાદના પગલે જોડિયા તાલુકાના હડિયાણા ગામે કંકાવટી નદી ઉપર અફલા ગામે ડેમ બનાવેલ છે. તેમાં ઉપરવાસમાં ભારે વરસાદ ચાલુ થયો તો ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયો છે. ગમે ત્યારે ઓવરફ્લો થાય તેવી શક્યતાને ધ્યાને લઈ અને અગમચેતીના ભાગરૂપે ડેમના પાટિયા ખોલવામાં આવે છે, જેના કારણે નદીમાં ઘોડાપૂર આવ્યા છે. અત્યારે નદીનું પાણી ગામમાં ઘૂસી ગયું છે. ચારેય તરફ પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. હડિયાણા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ખાસ કરીને હજુ પણ અત્યારે પણ વરસાદ ચાલુ છે. આજે સવારથી હજુ 2 દિવસની આગાહી છે, ત્યારે આવી પરિસ્થિતિ વચ્ચે લોકોની હાલત શું થશે તે વિચારવાનું રહ્યું. ખાસ કરીને પ્રશાસન જો કે એલર્ટ મોડમાં છે, પરંતુ જ્યાં કુદરત રૂઠ્યો હોય અને આટલો ભયંકર વરસાદ પડ્યો હોય ત્યારે પરિસ્થિતિ કેવી હોય તેનો આ ચિતાર જોવા મળી રહ્યો છે.